લ્યા ભાઈ, નિબંધ લખવાનો હતો યાર, આ તો કેજીએફ ની સ્ટોરી લખી છે, આને કઈ રીતે પાસ કરવો? Fail, fail. બીજો થપ્પો લાવજો. 2000, 4000, 6000, ફેલ પ્લસ 3 વર્ષ બેન. લ્યો. અરે રમેશભાઈ, એવું ના હોય યાર, અમને ના ખબર પડે કોનું નામ ક્યાં આપેલું છે, ઉપર સ્ટીકરો મારેલા હોય છે યાર. અરે કાર્તિકભાઈ, ચા મંગાવો ને યાર, તમે તો યાર આમાંય કંજૂસાઈ કરશો, ક્યાં જશો? Fail, fail, pass, fail, બધામાં બી કર્યા છે અને બી એકામાં આવતો જ નહીં. ફેલ. અરે રેખાબેન, કેટલા Paper તપાસ્યા? 50. મારા 75 જેવા થયા છે, તમારા નાખી દઉં? ના ના હો, એ વાત જ નહીં, નાસ્તો તો તમારે જ મંગાવવો પડશે. અરે પ્રજ્ઞેશભાઈ, તમે ખાલી ખોટું ટેન્શન લો છો, ફેલ કરી દેવાના બિંદાસ આપડે, કેમ કે રીચેકિંગમાં કેવું હોય કે ઉપર ઉપરથી જ માર્ક્સ તપાસ કરે, અંદરથી કોઈ ના ભેદવા દે, કોઈના બાપનું નહીં આ. હું તો એમને એમ એટલે હજા ફેલ. કઈ વાંધો નહીં, ફેલ ફેલ, યે ફેલ ફેલ.